ભગવાનનું રસ રૂપે પ્રગટ થવું એ કથાનું નામ રાસલીલા. આપણે ભલે આમ ગરબા રમીએ અને ખુશ થઈએ છે, પણ એવું આમાં કાંઈ છે નહીં. તમારા સંતોષ માટે રમી લીધું, પણ હકીકતમાં રાસ એ કોઈ સામાન્ય સ્ત્રી અને પુરુષની વચ્ચેનો આ પ્રસંગ નથી. રાસ એટલે શ્રુતિરૂપા, સ્મૃતિરૂપા, અન્યપૂર્વા, અનન્યપૂર્વા, ગુણાતીત, આવા પાંચ જૂથ છે. એ કોઈ સામાન્ય સ્ત્રીઓ નથી. આ બધાની થકી વ્રજજનો અને પછી આપણે આ સૌમાં ભગવાનનું રસ રૂપે આપણા બહાર અને અંદર બેવ જગ્યાએ પ્રગટ થવું આનંદ સ્વરૂપે, એનું નામ છે રાસ. જીવન જે મળ્યું છે એ કેવલ ભગવદ પ્રાપ્તિ માટે છે, આનંદ સ્વરૂપ ભગવાનની પ્રાપ્તિ માટે છે. બીજે બધે જ ગણી શકાય એવો આનંદ છે, બાકી ક્યાંય આનંદ તમને આપણને મળતો નથી, લાગતો નથી. લાગે તો થોડીક વાર લાગે, પછી નથી લાગતો. પણ આ એક એવું છે, મહાપ્રભુજી કહે છે, ગણિત આનંદ કન બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. અહીંયા ગણી શકાય એવો આનંદ નથી, અગણિત છે, અમાપ છે. એ ભગવાનનું આપણા સૌમાં પ્રગટ થવું, પણ એ કેવી રીતે થાય તો એ ગોપીજનોએ આપણને શીખવાડ્યું. પાંચ અધ્યાય એટલા માટે છે કે આ પાંચ જૂથના ગોપીજનો આપણને સમજાવે છે કે ભગવદ પ્રાપ્તિ પાંચ પ્રકારે થઈ શકે. પાંચ સાધન જે આપણને મળ્યા છે એ કેવલ અને કેવલ ભગવદ પ્રાપ્તિ માટે છે.
દેહ, ઇન્દ્રિય, આત્મા, મન અને વાણી એટલે કે અંતઃકરણ, આ પાંચ જે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધન આપણને મળ્યા છે એ કેવલ અને કેવલ ભગવદ પ્રાપ્તિ માટે છે, બીજા કશા માટે નથી. આ પાંચને બીજામાં વપરાય નહીં. અને એટલા જ માટે આ કથાના પ્રારંભમાં સ્પષ્ટ થાય છે, ભોગની કથા નથી. જે લોકો ભોગ સમજે છે એ આ કથાને ક્યારેય સમજી નહીં શકે.